આનું આજ દિન સુધી કોઈ પણ તપાસ નથી થતી, કારણ કે પાછળ જયંતિ જયંતિ એકલારાનું ગ્રુપ છે. સાહેબે જે કીધું છે કે હું ત્રણસો બેનો ઉમે તોમતદાર હતો, એટ્રોસિટીનો તોમતદાર હતો, મારી સામે કસ્ટોડિયલ ડેથના ગુના છે, મને કઈ અસર ન થાય, કબજો તો ખાલી કરવાનો જ છે, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. બારડ સાહેબને એમ કહેવામાં આવ્યું કે સાહેબ તમે આ શું કામ કરો છો? તો કે મારે કઈ નહીં, મારે તો ત્યાં લોન ઓર્ડર પૂરતું જવું છે, મારે આ બેનો લોન ઓર્ડરનો પેલું કરે છે, એટલે મારે એને ત્યાં સ્થળ ઉપર રહેવા નથી દેવા. એટલે બંને પોલીસવાળાએ કોર્ટમાં જે દલીલો કરવામાં આવી છે, કોર્ટમાં જે હકીકત મૂકવામાં આવી છે, એમાં વાત એવી સંભળાઈ રહી છે કે આ બંને અધિકારીઓએ એક એક કરોડ રૂપિયાની સોપારી લીધી છે. એટલે મેં એક આર્ગ્યુમેન્ટ પણ એવું કર્યું કે સાહેબ આપણે દાઉદની ક્યાં જરૂર છે, લતીફ ક્યાં જરૂર છે, આપણને ડ્રેસવાળા જ મળી રહેશે. જો પોલીસવાળા અધિકારીઓ, સામાન્ય પોલીસ ઓફિસરની વાત આપણે કોન્સ્ટેબલની વાત નથી કરતા, સિનિયર પોલીસ ઓફિસર્સ જો કબજા ખાલી કરાવવાની સોપારી લે તો આ Gujarat ક્યાં જઈને અટકશે? એટલે આ જે અમારી ફરિયાદ છે, પોલીસ કમિશનરને ફરિયાદ આપી છે, ડીસીપીને ફરિયાદ આપી છે, પીઆઈને ફરિયાદ આપી છે, કોપી ચીફ મિનિસ્ટર શ્રીને પણ મોકલેલ છે. આનું આજ દિન સુધી કોઈ પણ તપાસ નથી થતી, કારણ કે પાછળ જયંતિ જયંતિ એકલારાનું ગ્રુપ છે. એટલે પોલીસ કોઈ, હા કોર્ટના ઓર્ડર પછી પણ પોલીસ કેટલી તપાસ કરશે એ પણ એક મોટો ઇસ્યુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishulnews સાથે.